ચારણનો નેહડો અને એમાંય અમારા ખાસ પરમ મિત્ર એવા અમારા ગોપાલભાઈ ઇટાલિયા આજે અમારા નેહડે પધાર્યા છે. અને આ ચારણનો નેહડો છે અને એ ભેહું ને માલધારીઓ ને બધા બેઠા છે અને નેહડાનો નિજાનંદ આખો અલગ પ્રકારનો છે.
નેહડો આખો બતાવજો પાછા ફેરવી. હા, બાપા બતાવો. હા, બસ
ત્યારે એ ભગવતીને યાદ કરાવીને ચારણની ઝૂંપડી પણ કેવી હે કે અમને એ વાલી અમારી ઝૂંપડી
બેહો બેહો. હા, વાહ વાહ વાહ
રે, ઓ અમને એ વાલી અમારી ઝૂંપડી રે, ઈ ઝૂંપડીમાં ભેડિયા વાળીયું ભળાય, ઝૂંપડીમાં જોગમાયાયું ભળાય, ઓહો અમને એ વાલી અમારી ઝૂંપડી રે, ઓહો અમને એ વાલી અમારી ઝૂંપડી રે.
વાહ વાહ
હજી નજરું કરો એ સુની નો હોય ચારણ ઝૂંપડી રે, આવી નજરું કરો એ સુની નો હોય ચારણ ઝૂંપડી રે.
વાહ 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 વાહ
ઈ ઝૂંપડીમાં ભેળિયા વાળીયું ભળાય, ઝૂંપડીમાં જોગમાયાયું ભળાય, ઓ અમને એ વાલી અમારી ઝૂંપડી
હા, વાહ ભાઈ વાહ, બધા બતાવજો.
રે, ઓ અમને વાલી અમારી ઝૂંપડી.
વાહ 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 વાહ. આજે અહીંયા ભેસાણ તાલુકાના પીંડાખાઈ ગામના નેહડામાં ગીગાભાઈ ગઢવીના ઘરે બેઠા છે.
હા
ચા પાણી કર્યા, બહુ મજા આવે છે.
હા
હારો ટાટો વાહર આવે છે, અહીં ભેહું બેઠી છે અને બધા વડીલો બેઠા ને બહુ મજા આવે છે. ગીગાભાઈ સારું ગાય છે, હું તો સાંભળવા આવ્યો કે ગીગાભાઈ ઓલું
હા ગોપાલભાઈ એનો બહુ આમ જબરજસ્ત માણસ છે, બહુ સારા વ્યક્તિત્વ છે.
ઓલું એક છે ને ઓલું માતાજીનું ઈસુદાનભાઈ ગાય છે, બહુ સારું ભજન છે.
અરે
અત્યારે ભૂલી ગયો છું. માના રથ નો પૈડા ફરે છે ને ધૂળ ઉડે છે ને એવા એના શબ્દો છે.
રજ ઉડી નાખો આપ એ કોનબાઈ માની રચના છે અને માને યાદ કરવી તો
હા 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 ઈ હા
આજ રે આ તો ઝીલો વણ શક્તિ તણો
વાહ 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 વાહ
આને મણો ચારણ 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 ચૂકી જાત એ પણ જન્મી નોહત જગતમાં, હાર રે મારી મઢડે હોનલ.
વાહ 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 વાહ.
એ હોનલ માને ગોપાલભાઈ ને ઈસુદાનભાઈ માટે બહુ હાથ છે માતાજીનો, ને એનો લાવો તો એ ઉગમણા ઓરડા વાળી,
અરે હે. હા, વાહ વાહ, હાચું, આજ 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 આજ.
એ ભજા તું બેલિયા વાળી, એ સોનલમાં સોનલમાં આભ વાળી, એ પોતા વઠ પાળવા વાળી, કે મઢડા ટીંબે એનો ચિરામાએ અમુ ચારણો શાખ પ્રસાદ, મઢડા ટીંબે એ જીનો ચિરામાએ અમુ ચારણો શાખ પ્રસાદ.
વાહ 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 વાહ
અને આખો ચારણ સાડા ત્રણ પાણો મઢડાના ટીંબે ભેગો થાય ત્યારે રજ ઉડીને આખો આપ ઢકાણો.
વાહ વાહ.
એટલે કવિ દુલા ભૈયા કાગ લખે,
હા બસ. હા.
રજ ઉડી આખો આભ ઢકાણો, રજ ઉડી આખો આભ ઢકાણો, એની ડાડો હુરજ પૂરે છે શાક, એ લાખા શીર લોબડી વાળી, એ ભજા તું ને ભેળિયા વાળી, એ સોનલ માં સોનલ માં કપાળી, એ પોતા વઠ પાળવા વાળી.
આ બેઠા. વાહ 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 વાહ. સાચું સાચું. વાહ વાહ.
અને એવી ભગવતી માં સોનલ યાદ કરી, એ મુજાણો મલકમાં જ્યારે રે આવ્યો આયલ ના પારે, હું મુજાણો મલકમાં જ્યારે રે આવ્યો આયલ ના પારે, આને કરી દે ને આય ખમકારો, કરી દે ને આય ખમકારો, તુજ વિનામાં કોણ મારું રે, એ સોનલ મારે ચરણું તારું રે, નાગલ મોળે ચરણું તારું રે.
હા. વાહ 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 વાહ
એ હોજી મારી રાય જાગે છે રે રે, હજી મોગલ જાગે છે રે, એવા ભણકાર વાગે છે, આને ડગો ડગ આય આગે છે, ડગો ડગ આય આગે છે, માં તારી કૃપાથી પછડા તાર્યા રે, એ આયે કંઈક પર છાયા પ્યારે, આયે કંઈક પર છાયા પ્યારે.
વાહ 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 વાહ.